VADODARA મહાનગરપાલિકા અન્ય મહાનગરપાલિકાઓની તુલનામાં વિકાસમાં કેમ પાછળ પડી છે તેના દ્રશ્યો હાલ તમને શહેરના વિવિધ વિસ્તારોમાં જોવા મળી શકે છે. પ્રજામતથી ચૂંટાઈને આવતા શાસકોની અંદર અધિકારીઓ પાસે કામ કરવાની જાણે ક્ષમતા જણાતી નથી અને ભણી ગણીને મોટા સ્થાન ઉપર બેસેલ અધિકારીઓ પાસે કોઈ યોગ્ય દીર્ઘદ્રષ્ટિ નથી કે ઈચ્છાશક્તિનો અભાવ છે. મ્યુનિસિપલ કમિશનરો બદલાયા કરે છે, પણ VADODARAની પરિસ્થિતિમાં કોઈ પણ બદલાવ જણાતો નથી. હાલ વહીવટી તંત્રને સત્તાધીશોની બુદ્ધિનું પ્રદર્શન ચોમાસા દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. ચોમાસું શરૂ થઈ ગયું છે તેમ છતાં વિવિધ વિસ્તારોમાં ગટર સહિતની લાઇનની કામગીરી ચાલી રહી છે. જો કામગીરી કરવાની જ હતી તો ચોમાસા પહેલાં કેમ ન કરી? હવે શરૂ કરી છે તો પ્રજાને તકલીફો અને મુશ્કેલીઓ પડી રહી છે. બીજી સમસ્યામાં નિઝામપુરા વિસ્તારમાં પણ લોકોને સહેવી પડી રહી છે. સ્થાનિક જયશ્રીબેન મિસ્ત્રીના જણાવ્યા અનુસાર નિઝામપુરામાં વરસાદી ગટરની દિવાલ ગત વર્ષે પડતા આ વર્ષે ખોદકામની કામગીરી હાથ ધરાઈ હતી અને દિવાલ ચણવાની કામગીરી શરૂ થઈ હતી. જો કે કામગીરી અધૂરી રહેતા હજુ સુધી પૂરી કરવા કોઈ આવ્યું નથી. કામગીરી દરમિયાન ડ્રેનેજ તરફનો રોડ પણ બેસી ગયો છે. જાડી ચામડીના સત્તાધીશોના પાપે લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. ફૂટપાથ પણ તૂટી ગયો છે. અધૂરી કામગીરી કરાતા વાહન ચાલકોની મુશ્કેલીઓ પણ વધી છે. તેમને પાર્કિંગ સહિતના પ્રશ્નોની પણ તકલીફ પડી રહી છે. ખુલ્લા ખાડામાં કોઈ પડી જાય તો જવાબદાર કોણ? ખુલ્લા ખાડાના પગલે સ્થાનિક દુકાનદારોને ડર પણ છે. આવી પરિસ્થિતિના કારણે તેમના વેપાર ઉપર પણ અસર પડી રહી છે. વિશ્વામિત્રીની કામગીરી માટે જશ લેતું તંત્ર શહેરની આવી પરિસ્થિતિ માટે કોને જવાબદાર ઠેરવે છે તેવા પણ પ્રશ્નો પ્રજા પૂછી રહી છે. મોન્સૂન આવી ગયું છે તેમ છતાં પાલિકાએ કેમ છોડી અધૂરી કામગીરી તે પણ સવાલ છે. હજુ પણ સંબંધિત અધિકારીઓ, કર્મચારીઓ અધૂરી કામગીરીને વહેલી તકે પૂર્ણ કરે જેથી પ્રજાને પરેશાની ન થાય તેવી લોકોની માંગણી છે.
એકચ્યુઅલી અહીંયા છે ને આપણે વરસાદી ગટર હતી, એની દિવાલ ગયા વર્ષે પડી ગઈ હતી, એટલે આ વર્ષે ખોદી અને દિવાલ ચણી છે, પણ હજી આ કંઈ ભરવા આવ્યા નથી. એ અંદર પુરાણ કરવાનું છે. હવે એ પૂરું છે ત્યારે ખબર નહીં હવે ક્યારે કરશે, મને ખબર નથી.
પણ બિલકુલ ફૂટપાથને અડીને જ આ આટલું બધું થયું છે, તો લાગે છે, ડર લાગે છે કે આ ફૂટપાથ?
હા, ડર નહીં. કાલે તો અહીંયા પેલો જીબીનો થાંભલો હતો એ એક વર્ષે નીકળ્યો. તે જીબીનો થાંભલો હતો ને એ કાલે જ કાઢ્યો અને એ પડે એવો જ હતો, એમ કે કાલે પડે તો અમારી ઉપર પડે ને કાં રોડ ઉપર પડે, ગમે તે. કાલે જીબીવાળાએ એ થાંભલો તો કાઢી નાખ્યો, બાકી થાંભલો અહીંયા વચ્ચો વચ્ચે જ હતો. આ બધું ખોદ્યું ત્યારે.
તમને ડર લાગે છે અહીંયા આગળ?
ડર તો લાગે ને ભાઈ, કેમ ના લાગે? અમારી મોતની ડર તો હોય ને દરેકને.
તો આ વરસાદ અહીં તો માંડ વરસાદ અહીં તો શરૂ થયો છે અને પહેલાં જ આવું થયું, આ સ્થિતિ થઈ.
100%, 100%, કેમ નહીં? પરિસ્થિતિ તો ખરાબ જ છે અને અમારા ધંધામાં અસર પડે છે. મેઇન વસ્તુ તો પાર્કિંગ ન મળે. હવે પાર્કિંગ મળે તો બિચારા છોકરા દૂર દૂર સુધી પાર્કિંગ કરે, આજુબાજુ ત્યાં ના કરાય પાર્કિંગ, એટલે ધંધામાં ખાસો ફરક પડી ગયો, અડધો અડધ ધંધો થઈ ગયો.
લોકો અહીંયા આગળ આવે, તમારે ત્યાં આવે છે, આ વસ્તુ જોઈને શું કહે છે?
એવું જ કે ને કે આ ક્યારે પૂરાશે ને શું થશે ખબર નહીં, ભગવાન જાણે.
અને એ લોકોની પાર્કિંગમાં પ્રોબ્લેમ તો થાય ને, અને ઉંમર લાયક આવે એ તો જરીક બી થાય તો અંદર પડી જાય બિચારા. ઉંમર લાયક.
પાલિકાએ કામગીરી કરવી જોઈએ કે પછી?
100% કરવી જોઈએ, કેમ ના કરે?
કરશે? કરશે?
એ ખબર નહીં કે પાલિકા કામ કરશે કે નહીં એ ખબર નથી, પણ ખોદીને તો ગયા છે હવે.
તમને ડર લાગે છે?
ડર તો લાગે ને, કેમ ના લાગે? મરવાનો ડર ના લાગે કોઈને?
શું નામ તમારું?
જયશ્રી મિસ્ત્રી.